અને સૌરાષ્ટ્ર બાદ મેઘાએ દક્ષિણ ગુજરાતમાં પણ પોતાનું જોર બતાવ્યું છે, જેના કારણે સુરતની સુરત જ બદલાઈ ગઈ છે. સુરત માટે તો આ વરસાદમાં ડબલ માર પડે છે. એક બાજુ વરસાદી પાણી તો બીજી બાજુ ખાડીના પાણી. આમ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે હાલાકી સુરતી લાલાઓને પડી રહી છે. સુરત ડૂબી રહ્યું છે, સુરતીઓ તરી રહ્યા છે.
દક્ષિણમાં મેઘો અનરાધાર, આફત લાવ્યો અપાર. એક બાજુ વરસાદી પાણી, બીજી બાજુ ખાડીના પાણી. આ આકાશી દ્રશ્યો સુરતના છે. સુરતના બલેશ્વર ગામે વરસાદી પાણી અને ખાડીના પાણીએ આખું ગામ ડૂબાડ્યું છે. વિનાશની જીદે ચડેલા પાણીએ ગામના 50 પરિવારોને બંધક બનાવ્યા હતા. જળ કરફ્યુના કારણે ગ્રામજનો ન તો બહાર નીકળી શકતા હતા, ન તો ઘરની અંદર રહી શકતા હતા.
તો બલેશ્વર ગામના બાવનગાળા ફર્યું છે, ત્યાં 50થી વધુ મકાનો આવેલા છે. આ 50થી વધુ મકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ જે ગામવાસીઓની પરિસ્થિતિ છે, ફળિયાવાસીની પરિસ્થિતિ, જાય તો કહાં જાય જેવી પરિસ્થિતિ સર્જાય છે. નાના નાના બાળકો છે અત્યારે ઘરની બહાર રહેવા પર મજબૂર બન્યા છે, કારણ કે આ જે તમામે તમામ ઘરની અંદર પાણીનો ગરકાવ થઈ ગયો છે અને પાણીનું જળસ્તર છે તે પણ સતત વધી રહ્યું છે.
વિસ્તારમાં પાણી ભરાવા પાછળનું કારણ છે ખાડી. સ્થાનિકોનું કહેવું છે કે દબાણોના કારણે વિસ્તારમાં ભરાયેલા ખાડીના પાણી ઓસરતા નથી.
પાણી તો સાહેબ વરસાદ આવે ને પાણી ચડે ને નીકળી જાય છે, પણ સામે જે મેં તમને કીધું ને એ દબાણના રહીને આ પાણી યથાવત રહે છે, વહેલું ઓસરતું નથી.
સુરતના અનેક વિસ્તારોમાં રોડ રસ્તા પર વરસાદી પાણી અને ખાડીના પાણી ફરી વળતા તેને બંધ કરવાની ફરજ પડી છે. બારડોલીમાં ખાડીનું પાણી ફરી વળતા ટુડીથી બારડોલીને જોડતો માર્ગ પાણી પાણી થઈ ગયો છે. બારડોલીના કિંકવાડ ગામ પાસે આવેલી ચીક ખાડીમાંથી પાણી આવતા કિંકવાડથી ગભાણ ફળિયાનો રસ્તો બંધ થયો છે. ખાડીપુરના કારણે આસપાસના 16થી વધુ ગામોના રસ્તા બંધ થયા છે. સુરતના ઓલપાડ તાલુકામાં પણ ભારે વરસાદથી નદી નાળા છલકાયા હતા. ટગારથી કદરાનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા શહેરીજનોની મુશ્કેલીમાં વધારો થયો. સુરતની સાથે નવસારીમાં પણ અનરાધારે આફત વરસાવી હતી. નવસારીના વિજલપુરમાં મેઘાની તોફાની બેટિંગથી મેઘવાડનગર વિઠ્ઠલ મંદિર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયા હતા. વલસાડમાં પણ મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. વલસાડનું વાગલધારા ગામ બેટમાં ફેરવાયો અને લોકોના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. ઘર વખરી પલળી જતા રહીશોને પારાવાર હાલાકી ભોગવવી પડી છે.
તો અમને 3 દિવસથી આવો નવો પ્રોબ્લેમ છે અને રોગચાળો થવાનો સંભાવના વધી ગઈ છે ને આ પાણીનો નિકાલ કંઈ થયો નહીં તો સરકાર બી શું જવાબ લેશે? અહીંયા કોઈ આવતું બી નથી. આ તો મીડિયા દ્વારા તમને જણાવીએ છે કે આનો પાણીનો કોઈ નિકાલ કરો.
હાલ તો વરસાદથી દક્ષિણ ગુજરાતના હાલ બેહાલ થયા છે. અનરાધાર વરસાદે સુરતની સુરત બગાડી દીધી છે. તો નવસારી અને વલસાડમાં પણ બદથી બદતર હાલત થઈ ગઈ છે. Bureau report, Sandesh news.